મમ્મી, મામા આવે છે.
હે, મામા આવે છે?
જે જે મંગાવવું હોય ને ફટાફટ કહી દે.
ચેવડો લઈ આય, પેંડા લઈ આય, પાતરા, ખમણ અને તેને જે ભાવે ને ઈ લઈ આય.
સાંભળ્યું ને મામા, એટલું લેતા આવજો.
તમારું નામ દયા છે?
હા.
તમારા પતિદેવનું નામ વિજય છે?
હા બાબા.
અને તમારે બે બાળકો પણ છે?
હાવ હા, શું કીધું બાબા?
અને તમે કાલે દસ કિલો ચોખા પણ લીધેલા.
હા બાબા, તમે તો અંતર્યામી છો.
એ આ રેશન કાર્ડ છે, કાલે કુંડલી કાર્ડ લેતા આવજો. ઓબા જેવા ધોળ્યા જ આવે.
અય, મારે આઈફોન લેવો છે, મને લઈ ગયો ની.
તારે આઈફોન લેવો છે? અગાસી ઉપર ઝાડવા કેટલા છે ગણતી આવી તો?
હમણાં ગણતી આવો.
Five minutes later.
ઉપર ઝાડવા હું જોતી આવી, ઘણા ઝાડવા છે.
એમાં પૈસાના ઝાડવા કેટલા હતા?
પૈસાનું તો એકેય નહોતું ઝાડવું.
જેથી પૈસાનું ઝાડવું આવે ને તે કહેજે.
જય શ્રી કૃષ્ણ ભાભી.
આવો, જય શ્રી કૃષ્ણ.
બા ક્યાં ગયા? ઘેર નથી?
વેફર લઈ ગયા, કઠોળ લઈ ગયા, ઘઉં લઈ ગયા, બાકી હતું તે મરચું લઈ ગયા. હવે હું તમારે લેવાનું બાકી છે?
કાંઈ નહીં ભાભી, બે દી પેલા બાનો ફોન આવ્યો હતો, દસ ગોદડા બનાવ્યા છે તે લઈ જાય, બીજું મારે કાંઈ નથી જોતું.
तो रुको जरा।
એક કામ કરો, દસ ગોદડા લેતા જાવ ને તમારા બાને લેતા જાવ.
મારે બાને થોડા લઈ જવાય, રાખો તમારા ગોદડા તમારા પાસે.
પાણી વધી જાય તો?
ચોખા નવા હતા.
રોટલી કડક થાય તો?
એણે હરખું દળ્યું જ નહોતું.
ચા બહુ ગળી બની ગઈ હોય ને તો?
મોટી મોટી ખાંડ હતી.
લગ્ન કે ફંક્શનમાં ક્યાંક જો બહાર જવાનું હોય ને તો?
કઈ સાડી પહેરું? મારી પાસે કઈ સાડી જ નથી.
ભૂલથી જો ઘેરે વહેલા આવી ગયા ને તો?
કેમ આજે વેલા? ટીવીમાં મેચ આવવાની છે?
કોઈ વસ્તુ સસ્તી લઈ આવી ને તો?
શું જરૂર હતી ખોટા ખર્ચા કરવાની?
ભૂલમાં જો આપણથી મોંઘું આવી ગયું હોય ને તો?
તમને તો છે ને બધા છેતરી જ જાય છે.
ભૂલમાં જો આપણથી રસોઈના વખાણ થઈ ગયા હોય ને તો?
રોજ સારું જ બનાવું છું.
એની જો ભૂલ કાઢીએ ને તો?
તમને તો મારી કદર જ નથી.
આપણને એમ થાય એની મદદ કરીએ તો?
તમને એકેય કામ હરખું આવડતું જ નથી.
મને ખાતરી છે આ લક્ષણ તો તમારી પત્નીમાં હશે જ.
ઈ તો હું હારી છું ને તે આ ઘરમાં રહું છું.
મામા,
લે આય ભણા આય, ક્યારે આવ્યો?
અત્યારે જ આવ્યો.
શું વાત છે, કેમ આવ્યો?
બસ સ્કૂલમાં વેકેશન પડ્યું, તમારે ત્યાં રોકાવા આવ્યો.
એમાં ભાણા એવું છે, પેલા મામાના લગ્ન નહોતા થયા, હવે મામાના લગ્ન થઈ ગયા છે. તારી મામીને તમે તોફાન કરો એ નો ગમે, તમે નુકસાન કરો એ નો ગમે.
સીધે સીધું કહી દો ને, મામી આગળ તમારું હાલતું જ નથી. મામા એ મામી ઘેલા થઈ ગયા છે.
અહીં હાલો ને આપણે ઘેરે શાંતિ હવન કરીએ.
તું ખાલી મોઢામાં ઝીબડી રાખ ને તો શાંતિ હવન જ છે.
જય શ્રી કૃષ્ણ ભાભી.
આવો, જય શ્રી કૃષ્ણ.
બા ક્યાં ગયા, ઘેર નથી?
વેફર લઈ ગયા, કઠોળ લઈ ગયા, ઘઉં લઈ ગયા, બાકી હતું તે મરચું લઈ ગયા. હવે હું તમારે લેવાનું બાકી છે?
કાંઈ નહીં ભાભી, બે દી પેલા બાનો ફોન આવ્યો હતો, દસ ગોદડા બનાવ્યા છે તે લઈ જાય, બીજું મારે કાંઈ નથી જોતું.
तो रुको जरा।
એક કામ કરો, દસ ગોદડા લેતા જાવ ને તમારા બાને લેતા જાવ.
મારે બાને થોડા લઈ જવાય, રાખો તમારા ગોદડા તમારા પાસે.